હું જોઈએ મોટી હઠોડી.
આ સાફસૂફ થાય જો બધું સપ્તાહના આયોજન માટે. અહીંયા થાહે પ્રસાદી જે જમણવારનું. ડિજિટલ
ત્યાં ચૂલો તૈયાર છે, કમ્પ્લીટ છે ચૂલો. અંદર છે ચૂલું, ચૂલું તૈયાર છે. આ રૂમ તૈયાર કરવાનો લીધો, માલ ભરવાનો.
રસોડું કા
વ્યો વ્યો માલિક.
કોઠાર રૂમ છે, કોઠાર રૂમ.
હા
આમાં બધે જમણવારનો સામાન આમાં રહે ને,
હા, બધે બધે.
સામાન બધો પીડ્યો રહે અહીં.
હા,
પછી અહીંથી ડાયરેક્ટ સપ્લાય કરવાની છે.
એટલે સપ્લાય તો વાંચી જ થાય, પણ માલ માલ અહીંયાથી
વાંકી ભાઈ, અહીંયા આપણો માલ સામાન પીડ્યો રહે.
કાચો માલ પડ્યો છે અહીંયા.
લેવાનો ખાલી. કાસો માલ ને પાકો માલ બધો રહે, પણ સપ્લાય તો બધે તાજોમાંથી જ જાય રાખવાનો છે.
આ આપણો રંધોટનો માલ છે ને, આપણો બધો કાચો માલ અહીંયા રાખવાનો લોટના બાસ્કા.
આમાં આજે કાલે લાદી ફીટ થાય.
આ કેટલા માંડવા આવી છે?
હે માંડવા હા
માંડવા.
હા,
હા છે ઓલો આમ દેખાય ને થાંભલો, આમ ત્યાં સુધી છે, ત્યાં સુધી રાખવાના.
હમ આ આજે સાફ સુફ કરવું જોઈએ ને.
હા, સાફ કરવું જ પડશે ને. આ આજ હતો સવારનો, આગળ ઘેર ગયો તો આવ્યો ફોન આવે, આવો કામ ચાલુ ગયો. આજ રાપ આખી આ હાથી લાઈન નાખી, આ પાણી પાણી ભરવું.
એ તો પાણી લાઈન નાખી.
આ પાણી આવે છે ને હાથું પીવા.
હે હા, પાણી આવે ચોવીસ કલાક ચાલુ ચાલુ, અત્યારે ચાલુ જો.
આ બધા નળ ફિટ કરી દે,
આ ત્રણ થાંભમાંથી સવારે
આ નળ ફિટ કરી દેવાના. આ ખાલી
આમાંય પાણી આવે, ફૂલ ફૂલ પાણી આવે.
હા, ધોવા નાખી હે
હા ધોવે.
આ ધોઈ નાખી અમે
આ એક દટ વાળું રાખવાનો કુંડો ને ઓલા બે ધોવાના.
બે ધોવાના.
થાંભલા ઓલી કરે.
આ સાંભળા અને
હા, વ્યવસ્થિત,
હો હો ને થાય ધોતા જાય, હો હો ને થાય ધોતો જવાનું, મૂકતો જવાનું.
મોટા થાંભ ઓલી ગમને પડકે ધોવાના, મૂકી દેવાનો મોટે.
વાહ, આ નળ બધે આમાં નળ મૂકી થઈ
વેરી ગુડ. હા,
હા, નળ ફિટ થઈ જાય, કેવાય કેવાય કે પછી
ગયા છે.
બાથરૂમની વ્યવસ્થા છે,
શનિવારે ધોવા નાખ્યો ને.
આ શનિવાર ધોઈ નાખ એટલે મારે ઉપાધિ.
હા,
વિશાળ જગ્યા છે. આ જમવાનું થાય જમણવારનું. આ મંડપું બંડપું આ બધું સાફસૂફ થઈ જાય.
પીવે જેટલી પીવે છૂટ ગ્લાસની.
કામ ચાલુ થઈ ગયું એકચ્યુઅલી સપ્તાહનું, ભાગવત કથા રાણાવાવ.
હનુમાન બાપાનું મંદિર છે અહીંયા. એડ્રેસ હા નિર્મલ બાપા.
નિર્ભય દાસ.
કેવી તૈયારી જો
એ પુષ્કળ હાવ પોતપોતાની રીતે બધા કામમાં લાગ્યા.
અહીંયા
કંકોત્રી વાળા કંકોત્રી દે, આ બાજુ કાંકરા વીણવાનું ચાલુ છે, મંડપ સર્વિસ વાળા એનું કામ કરે, લાઇટું પંખાનું બધી સુવિધા ચાલુ થવા માંડી, લાકડા કાપવાનું ચાલુ થઈ ગયું.
આ સાફ સુફ બધું ચાલુ,
પછી હા, જો આ ચાલુ જ છે હજી. પાણીની લાઈનો નાખી દેવાની કે કોઈની અસુવિધા કોઈ જગ્યાએ ઊભી ન થાય,
પાર્કિંગ થી માંડી જમણવારનું અહીંયા પાર્કિંગ રહી જાહે.
બધું થઈ ગયું. હા,
વીવીઆઈપી એડ્રેસમાં કામ કેવાય
આપણે રાણાવાવથી જામનગર રોડ ઉપર આવે વનખંડી ગૌશાળા, કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર, એની બાજુમાં જ છે વનખંડી ગૌશાળા. અહીંયા બાજુમાં આ મંદિર છે, કષ્ટભંજન હનુમાનજીનું મંદિર છે, તો જ આવે છે, એની બાજુમાં વનખંડી ગૌશાળા,
આ મંદિર. આ ગોલાઈને વટી જાય એટલે તરત ગોલાઈ, બરાબર.
જામનગર રોડ ઉપર. હમ
પછી અહીંયા હાલ આપણે ગૌશાળા આ બધું એક જ કરે છે.
હા, બે નજીક જ અડી અડીને છે, બે એક જ કહેવાય.
જમણવારના અહીંયા આયોજન રાખવામાં આવ્યું છે.
જમવાનું અહીંયા પહેલેથી સગવડ છે જ, જે તે વખતે બાપુની સપ્તાહ અને રામધૂન ને થતી ને તે એની બધી રસોડાની સુવિધા હતી, તો એમાં જ ગોઠવી દીધું ને અહીંયા સપ્તાહનું બધું અલગ.
હમ સામે દેખાય વનખંડી કે
હમ આ ગૌશાળા
એટલે કોઈ જોયું ન હોય ને એને આ શેર કરી દેવાનું અને એને વધુમાં વધુ શેર કરજો એટલે અહીંયા વધુ માણસ થાય, બરાબર. આ વનખંડી ગૌશાળા.
ટૂંકમાં ક્યાંય અંદર કે ન જવું પડે, મેન હમ હા મેન હાઈવે ઉપર જ આવી જાય, જરાય અંદર હેરાન થવા જવું પડે ને એવું કંઈ ના થાય.
આ ખાલી રોડ ને એક રોડ જ વચ્ચે આવે, આ બાજુ જમણવાર ને આ બાજુ સપ્તાહનું આયોજન. હા એકદમ.
હાઈવે ની ઉપર જ આ સીધી સામે સપ્તાહનું આયોજન, વાં સપ્તાહ પાર્કિંગ છે, આપણે ગૌશાળાનું ગાયોનું આ તે બધું ગોડાઉન છે, ને સામેની સાઈડમાં જમણવારનો વિભાગ.
આ મોટો બોર્ડ આવે ત્યાંથી અહીંયા તો દેખાશે જ માહોલ.
બીજો એક હા ટ્રકનો બોર્ડ આવી જાય.
આમાં પાર્કિંગ થઈ જાય, આ બધું સાફસૂફ થાય છે હજી. અહીંયા પાર્કિંગ થઈ જાય, બાકી ડૂમની પાછળ આમાં થોડી ગાડીઓ થઈ જાય વીવીઆઈપી ની.
હા, આ બધા પાર્કિંગ છે. આ બધામાં હમણાં ધરતી કરીને બધી ધૂળ પાથરીને રેડી જો કાંકરા વીણવાનું કામ ચાલુ છે. આ બધી પાર્કિંગની સુવિધા કરી અને સામે મેદાનમાં સપ્તાહ રાખવાની.
જબરજસ્ત મેદાન કર્યું. અહીંયા ગૌશાળા.
આ ટ્રેક્ટર એ આપણું ગૌશાળાનું ને?
આ ગૌશાળાનું ટ્રેક્ટર અને ટ્રોલી અને ગાયું ભરવા માટેનું આ સ્પેશિયલ આવું બનાવરાવેલ છે પાંજરું, કે ગમે એ ઢોર પડેલું આ તે હોય તો સીધું ભરવું સહેલું પડે.
હમ હમ પછી ઓલો સામે હે એ ઘોડિયું ને ઈ બનાવ્યું.
હા, એ બધું અહીંયા સગવડ બધી બનાવેલી છે. કોઈ બેહેલું ઢોર હોય તો એને ઊભું કરવું હોય તો એના હાટું સ્પેશિયલી ઘોડી બનાવડાવેલી છે. આ બધો એક નિરણનો ને સ્ટોક, સામે ભૂકાનો સ્ટોક છે.
આ બાજુ ઢગલો પડ્યો ને નિરણ, ઓલું ગોડાઉન ભર્યું ને આખું.
ગોડાઉન આખું ફૂલ છે, એને પેક જ રાખ્યો અત્યારે.
હમ આ રીતે આયોજન કર્યું. હા, આખે આખું ગાયું ને ભર્યું ને.
હા, પેક ગોડાઉન છે, જ્યારે કોરથી ઝાડીઓને પેક થઈ જાય.
હમ
રાતે ગોડાઉનમાં પૂર દેવાના, દિવસના પાછળ ઝાડવાની હેઠે કુદરતી વાતાવરણમાં. ના, એ તો લાઈટું લઈને આવ્યા એની દીવલો ને
હમ આ ગાયને હિંગડું નથી. હલો હાલ ભર્યું
રાતે અહીંયા પૂર દેવાનું ગોડાઉનમાં.
અને આમાં દીપડા આવે ને,
હમ દીપડો ઘણી વખત રાતે જો આવે
પાંચ છ ગાયનું દીપડા ખાઈ ગયા. હા, બહુ મોટું ગોડાઉન છે, જબરજસ્ત છે બધું. બધી ગાયું છે. હા, નીકળવું કે અહીં પાછું નીકળે?
અહીં નીકળે, ત્યાં અહીં નીકળે છે ખબર છે.
હાલ તો આજે અટાણે સાફ સુફ હાલે.
દિવસના એ ન્યા હોય ઝાડવા નીચે બધે
આખે આખે આખું સારું. તો આ રીતે છે ને બધાને આવવાનું છે, બરોબર. બહુ જોરદાર અહીંયા લોકેશન જોરદાર છે, કાર્ય
મજા આવે એવું છે બધું ઝાડવાનું હેઠે કુદરતી વાતાવરણ છે.
જોરદાર, મોટા ઝાડવા ને સાઈઓ ને
આજે બધા હજી એક ચબૂતરો બનાવવા માટે મૂક્યો મોટો મોટો.
કબૂતરના સબૂતરા ને ઘણું બધું હજી બનશે.
હા, કબૂતરને ચણવા હાટું.
સપ્તાહ પહેલા થોડુંક થાય, પછી પાછું આયોજન જેમ બને, જેવા લોકો સાથ સહકાર આપે એવું કામ કરવું.
હા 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 હાંડિયાને ભરેલા હતા એ ઘણું સારું થઈ ગયું એને.
હાંડિયાને લેવા હતા કા? બસ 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 બસ
વાસણાની વાપરીને ઓલું કર્યું ઓપરેશન કર્યું.
હાજા કરીને પછી જો ધણિયાતા હોય ને તો પાછા એને મોકલી દઈએ.
નકર અહીંયા સેવા કર.
હાંડિયાની પરિસ્થિતિ, હાંડિયા
પંદર કદી પડી નાખી.
આપી દે, આપણે આપણે સટને સ્પેસ.
કહીશ. એવું સંપલ ગયા.
થઈ ગયું,
આ કીધા ઓલું ભર લે ને.
થઈ ગયું,
થેગું થેગું.
કામ થઈ ગયું.
ઘાસુ ઘાસુ.
વનભોજન વનભોજન મોહિયે આવે. કેવું લાગ્યું અમારે કેરી ને કાચી કેરી ને શાક?
બહુ સારામાં સારું, એક નંબર.
કાચી કેરી હો આમાં નાખેલ મોહિયે
એના ભેંસ આવે
આવે. શું પ્રોગ્રામ હે ભગત? હા, પ્રોગ્રામ શું છે? ફરમાય છોકરો વનભોજન નો હે.
વનભોજન.
અમે કારીગર છે, કુકિંગ માસ્ટર. ગામડું ને આ ગૌશાળો ને કેવું ખોરડું હોય, ઝાડવા ને પ્રકૃતિ ને ચકલા ને મોરલા ને. આ ગૌશાળો હે. એટલી બધી ગાયો છે. આ ગાયું છે, આ લંપીમાં જે હાજ્યું થયું ને એ. પણ અહીંનું લોકેશન હે ને વનભોજન કર્યા જેવું હે. અહીંયા હે ને ફરવા લાયક સ્થળ બનાવવાનું હે. બધાનો સાથ સહયોગ હોય ને તો. ડુંગરની પેઠાળમાં હે આ ગૌશાળો. ટેણિયું હું નાવું તારે કઈ નાગો પુગો ઉભો. ચકલા બોલતા હોય, મોરલા બોલતા હોય, ખોરડા જો ગામડા નેહડા જેવું હે. આ કદમનું ઝાડવું.
આમાં કેરીઓ આવ્યું, આંબામાં ખાસી કેરીઓ મલક આવ્યું. દેખે મેંગો, આ ઘણા બધા ઝાડવા છે, બહુ આવ્યું કેરી. એક હાંડિયો ઓફ થઈ ગયો, એક હાંડિયો આ જે નબળો છે. એ હોંડડી મારી મારી ભલે ને શણગારી હોંડડી રે. હજી કામ ચાલુ જ છે અહીંયા. આ બેહવાની મજા આવે. લોકેશન જોવો ખાલી, આખે આખું લોકેશન જોઈએ ને તો આ મજા જ આવ્યા રાખે, એકદમ નેચરલ. પછી આમ ડુંગર પાસે ટેકરી, આખું મેદાન કરી નાખ્યું, ખેદાન મેદાન. પાણકા વીણે ઓલા, પાણકા વીણવાનું મશીન આવ્યું હતું, પાછા પાણકા વીણે મોટા મોટા. કાકરા એ પડીએ હેઠા કાકરા, આકોર હેઠા પડીએ, હેઠા પડે. થોડુંક રિવર્સ લે લે.
હા, પાછળ.
હા, શાંતિ જેવું થઈ ગયું.
કે ધક્કો મારો લે તારા બાપ.
આપણે
ધક્કો મારો.
શાંતિ જેવું થઈ ગયું મેદાન. અહીંયા સપ્તાહનું આયોજન. કાકરા બધા વીણે નાખ્યા.
હમણાં ખબર ઓલા વિડીયો આવ્યો તો જોયો તો કે પૈસા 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 પૈસા. હાલો
ભોજાભાઈ આવજો, મળીએ. આવજો લીલાભાઈ, વળી પાછા કંઈક આવો આ બાજુ નીકળો તો હો.
એ ઓ
કોઈ હા, આને વાહિંદા કરવા ઓલા ટાયર એવડા લઈ આવ્યો તો ઘરનો એનો એટલો મેળ નથી થતો કઈ. તો કે ઓલા પ્લાસ્ટિક ના ટાયર મોટા ગોઈ, હવા વાળા ટાયર હોય તો તમે હાંકવી હેલી,
હાલો, ઓલામાં અઘરે લાગે.
અઘરી લાગે.
ના ના, પાકું પાકું. હમણાં તો નહીં નીકળે, કારણ કે આ સપ્તાહ છે. હા, સપ્તાહ ચૌદ તારીખે ચાલુ છે.
સપ્તાહનું એકચ્યુઅલી ભવ્ય થી ભવ્ય આયોજન કરવામાં આવે છે અને કામ જો કામગીરી ધીમે ધીમે મશીનની કામગીરી ચાલુ કરી છે.
કામગીરી ચાલુ.
કાલે હોસ્ટેલ નથી પહોંચ્યો.
રેવા દે, અત્યારે બાબા
સામે સામે ટેકરી છે, ત્યાં મહાદેવ બેઠા ઉપર, નીચે ગાયો છે.
ઓહો, હા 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 હા.
કેમ આપણો કેમેરો
કઈ ઘટે નહીં હો તમારો કેમેરો.
કાં દાયરા બધા દાયરા મજામાં હે ને?
એ દૂર જાય.
હા, હવે બરાબર.
બસ ગૌશાળા હે.
કાકરા વીણવાનું ચાલુ છે એકચ્યુઅલી.
બસ એકદમ મજા.
સારું હે, આધુનિક જમાનો આવ્યો ને કે મરે ગાંધા માણસ કાકરા વીણે વીણે.
આ અમારા રામભાઈ છે,
હા
બહુ ગાયોની સેવા કરી.
બરાબર. હવે કઈ નવરો હે? હા હા લજી હા.
ઓર બતાવો.